Surat શહેરના ફૂલપાડા ખાતે રહેતા સુરત મહાનગરપાલિકાના પૂર્વ mayor દ્વારા પોતાના સંબંધી મહિલા કોર્પોરેટર પર આક્ષેપ કર્યા હતા, જેના જવાબમાં ભાજપના કોર્પોરેટર નિરાલી પટેલે કહ્યું હતું કે આક્ષેપ કરનારા મારા મોટા સસરા છે અને અમારી વર્ષોથી તેમની સાથે કોઈ સંબંધ નથી, તેમ છતાં તેઓ કોંગ્રેસ સાથે મળીને પાયાવિહોણો આક્ષેપ કરી રહ્યા છે. અમે માનહાનિનો દાવો કરીશું. મહિલા કોર્પોરેટર નિરાલી પટેલે જણાવ્યું હતું કે 6 ભાઈઓનું મકાન છે અને કોર્ટ કેસ ચાલી રહ્યો છે, તેના વિશે વધુ નહીં કહી શકાય, પરંતુ 1992થી કેસ ચાલે છે. જાનહાનિ થાય તે પ્રકારના મકાનોને પાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે, તેમ છતાં ત્યાં તેઓ રહે છે. કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? પરંતુ ચીમનભાઈ કોંગ્રેસના નેતાઓ સાથે મળીને અમારા વિરુદ્ધ કાવતરાઓ રચી રહ્યા છે. આગામી સમયમાં પાલિકામાં ચૂંટણી આવશે. હું વોર્ડ નંબર 5માં મજબૂતીથી લોકોના કામ કરી રહી છું અને મારી લોકચાહના પણ સારી છે, જેથી બળતરા કરતી કોંગ્રેસે આ રીતે પારિવારિક મુદ્દાને ઢાલ બનાવીને અમારી સાથે લડાઈ આદરી છે, પરંતુ એ સફળ થશે નહીં. મેં ક્યારેય પોતાના આક્ષેપો પ્રમાણે કાર્ય કર્યું નથી તે સાબિત કરી બતાવે. હું ક્યારેય ચીમનભાઈને મળી નથી કે તેમના ઘરે ગઈ નથી કે પછી ટેલિફોનિક પણ વાતચીત કરી નથી, જેથી તેમના આરોપો પાયાવિહોણા છે, જે આક્ષેપો ખોટા છે.
ચીમનભાઈએ પૂર્વ mayor કોંગ્રેસ નીતિ ધરાવતા તેમણે જે મારી ઉપર આક્ષેપ લગાવ્યા છે તેમનો ખાસ કરીને ખુલાસો હું ચીમનભાઈ પટેલ પાસે માંગુ છું કે આજે અમે ક્યારે તમારા ઘરે આવ્યા એનો મને તમે પુરાવો આપો અને મેં તમારી પાસે માંગણી કરી હોય તેનો પુરાવો આપો. હું તો આ તમામ છ એ છ ભાઈ જે ચીમનભાઈ છે તે મારા મોટા સસરા છે અને આ છ એ છ ભાઈની હું નોટિસો લઈને બેઠી છું. ચીમનભાઈને તો નોટિસ આવી છે, પણ સાથે સાથે મારા સસરાને પણ નોટિસ આવી છે. અને નોટિસ આવવાનું કારણ કે આ જર્જરિત મકાન છે. આ મકાનને તમે જોઈ શકશો, 1968ની સાલમાં બનેલા છે. ત્યાંના લોકો રહેતા, તેના પર જાનહાનિ થાય એવું છે. અને ખાસ કરીને અમારે લોકોને 1992થી કેસ ચાલી રહ્યો છે. ચીમનભાઈએ પાંચ ભાઈઓને કોર્ટમાં ઘસેડી ગયા હતા આખી જગ્યા પચાવી પાડવા માટેથી, અને ચીમનભાઈએ એવું કીધું કે આ જગ્યા અમને આપી દો. અને સાથે સાથે પાંચ ભાઈઓનો કેસ ચાલી રહ્યો હતો, ચીમનભાઈ એકલા છે અને હવે અમે એ કેસ જીતી ગયા છે અને ચીમનભાઈને આ ઘર ખાલી કરીને જવું પડે એમ છે. તો પોતે આ નીતિ અપનાવી અને મારી પર ખોટે ખોટો આક્ષેપ કર્યો છે અને ચીમનભાઈએ પોતે કોર્ટમાં 75 લાખ રૂપિયાની પાંચ ભાઈઓ પાસે માંગણી કરેલી છે. તો એ બાબતે ચીમનભાઈ પોતે બોખલાઈ ગયા છે કે ભાઈ હવે અહીંયાથી મારે ખાલી કરવું પડશે. અને બીજું, કોંગ્રેસના કોઈ પણ એવા સદસ્ય છે કે ચીમનભાઈને ફેમિલી કૌટુંબિક કૌટુંબિક મુદ્દાને પોલિટિકલ વેગ આપે છે. આ જે અમારી જૂની સંપત્તિ છે તેમાં મારે કશે જ લેવા દેવા નથી. મારા કૌટુંબિક સસરા અને મારા જેઠ લોકો, એ લોકો પોતે દોડે છે આમાં, અને આમાં મારું કોઈ જ ઇન્વોલ્વમેન્ટ નથી. એક નગરસેવક તરીકે ચિમનભાઈએ જે મારી પર આરોપ લગાવ્યો છે, તો હું ચિમનભાઈ પાસે માનહાનિનો દાવો કરવાની છું કે તમે એક જનપ્રતિનિધિની છબીને ખરડી છે.